નમસ્કાર દોસ્તો, આજથી અઠવાડિયા પહેલાં રાઠોડ શૈલેષભાઈના એમની પત્નીને ડિલિવરી થઈ હતી, ત્યારે કોઈ કારણસર એમને ઇમરજન્સી પ્રાઇવેટ હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા. ત્યાં આપણે એક રીલ બનાવી હતી કે આ પરિવારને મદદ કરજો ફૂલની કપ ફૂલની પાંખડી સ્વરૂપે. આજે શૈલેષભાઈનો સુપુત્ર અહીંથી સ્વસ્થ અને સુંદર થઈને પોતાના નિવાસસ્થાન પર જઈ રહેલા છે, તો હું Akhand adivasi Yuva Charitable Trust ના પ્રેસિડેન્ટ તરીકે તમામ મારા સાથી મિત્રો, મારા સંગઠનના મિત્રો, સર્વ સમાજના આગેવાનો તથા સેવાભાવી દાતાએ જો દાન આપીને આ પુત્રને જીવનમાં સહભાગી બન્યા, એ હું સર્વેનો હું આભાર માનું છું. જય જોહાર, જય આદિવાસી.
आजा सीने से तुझको लगा लूं मैं, चीर के दिल को धड़कन में छुपा लूं मैं।